ઉચ્છલ તાલુકા કે જિલ્લામાં દરેક વ્યક્તિએ જો પોતાના વિકાસના કામો માટે કે ગામડે ગ્રામ પંચાયતમાં, તાલુકા પંચાયતમાં, જિલ્લામાં તમને એવું લાગે કે આ સમસ્યા છે મારા ગામમાં, તો સરકારે એક સરસ મજાની એક યોજના કાઢી છે અથવા એક ફરિયાદ નિવારણ તરીકે સરકાર ચલાવે છે, એનું નામ છે તાલુકા સ્વાગત અને જિલ્લા સ્વાગત. તો એમાં જો તમે તારીખ એકથી દસની વચ્ચે તમે કોઈ પણ ફરિયાદ કરો, ગામની સમસ્યા જો તાલુકા પંચાયત લેવલે, મામલતદાર પંચાયત લેવલે તમે જો એને એકથી દસની વચ્ચે જો તમે આપો તો એનો ઓન the spot જવાબ મળે છે. તો ગુજરાત સરકારે છેવાડાના માનવી સુધી વિકાસના કામો પહોંચાડવા માટેની જે નેમ લીધી છે, સરકાર ખૂબ જ ગ્રાન્ટ આ સરસ મજાનું કામ ને જો આપણા તાલુકામાં તમારે ગામે ગામ વિકાસના કામો ખરેખર લોકો સુધી પહોંચે એના માટે આપણે એક જાગૃત નાગરિક બનવું પડશે અને એના માટે તાલુકા સ્વાગતનો કાર્યક્રમ એક તારીખથી લઈને દસ તારીખ વચ્ચે આપણે અરજી આપવાની હોય છે અને એ આખા મહિના દરમિયાન કોઈ એક તારીખે તાલુકા પ્લેસ જવાબ આપણને મળે છે ઓન the spot.
રહે છે તો એને રહે છે અને ત્યાં એનો ભેગા.
તો મારી ગ્રામ પંચાયતમાં તાલુ તાલુકા સ્વાગતના લીધે પાંત્રીસ લાખ સુધીના કામો મંજૂર થયેલા છે. અત્યારે મેં આજ આજ આજે જ મેં એક અરજી નાખી હતી, એ અરજીનું પેવર બ્લોક અને સ્ટ્રીટ લાઇટનું કામ આપ્યું હતું. ઓન the spot મને જવાબ મળ્યો અને વિકાસના કામ મારો ગામમાં થશે. તો કોઈ ઉચ્છલ તાલુકાનો કોઈ એવો યુવા, કોઈ એવો વડીલ, કોઈ એવો જાગૃત નાગરિકે જો પોતાના ગામના વિકાસના કામો કરવો હોય તો તમે આવો, તાલુકા સ્વાગતમાં આવો, અમારી ટીમને મળો અને આ આપણે આ મુહિમ જે સરકાર જે મુહિમ ચલાવે છે એને આપણે આગળ ધપાવીએ. સરકારને પણ અમે અભિનંદન આપીએ છીએ કે તમે આવી સાઇટ ચલાવો છો કે તમે આવી રીતે ફરિયાદ નિવારણ ચલાવો છો. અભિનંદન. જય જય ગરવી ગુજરાત, ભારત માતા કી જય.